જય પરશુરામ. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા બનાસકાંઠા એકમ દ્વારા આજરોજ સ્નેહ મિલન કાર્યક્રમ અને પદાધિકારીઓને સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને એ કાર્યક્રમમાં સાધુ સમાજ અને મહામંડલેશ્વરશ્રીઓ ઉપસ્થિત રહેલા. અમારા મુખ્ય કન્વીનર શ્રી યજ્ઞેશભાઈ દવે, અમારા બંને મહામંત્રી શ્રી ગિરીશભાઈ, દિનેશભાઈ રાવલ અને મુખ્ય સંગઠક ભરતભાઈ વ્યાસની આ પ્રયત્નોથી અહીંયા બનાસકાંઠામાં ખૂબ જ 1250 લોકોની અમારી સંગઠનની બોડી બની છે અને આ બોડી અહીંયા આગામી સમયમાં શિક્ષણ, રોજગાર અને ધર્મ, સંસ્કૃતિ અને સંસ્કારના લગતા કાર્યક્રમો કરશે. યુવાનો રોજગારને રોજગારી આપવાના કાર્યો કરશે. મહિલાઓના ગર્ભ શિક્ષણ સંસ્કાર અને 16 સંસ્કારના કાર્યક્રમો પણ કરવામાં આવશે અને સર્વ સમાજનો વિચાર કરતો આ સ્વ સમાજ છે, સ્વ નહીં પણ સર્વ સમાજનો વિચાર કરતો બ્રહ્મ સમાજ છે, એ સર્વ સમાજનું કલ્યાણ થાય એવા કાર્યો કરવામાં આવશે અને બ્રહ્મ સમાજને મજબૂત બનાવવામાં આવશે. અહીંયા રાજકીય રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે અમારો સમાજ પ્રગતિ કરે એવા અહીંયા સંકલ્પો કરવામાં આવ્યા છે. અને અમારો બ્રાહ્મણ છે એ કોઈ લવ જેવાદમાં ફસાયેલી દીકરી છે કે એના લગ્ન ના કરે એવો ઠરાવ પણ કરવામાં આવેલો છે. અને આવા બ્રાહ્મણોને પણ વિનંતી, કર્મકાંડી બ્રાહ્મણોને વિનંતી છે કે આવા લગ્નોથી દૂર રહે અને પોતાની ક્યાંય સહી આમાં ના કરે અને કર્મકાંડ જો કરતા હોય તો એ પોતે વ્યવસ્થિત રીતે અને સામાજિક રીતે અને સમાજના દાયિત્વને સ્વીકારી અને કાર્ય કર્મકાંડ કરે એવી વિનંતી છે. અહીંયા મોટું સંગઠન અહીંયા બ્રહ્મ સમાજનું બનેલું છે અને આગામી સમયમાં જ્યારે જ્યાં પણ સમાજને ચૂંટણી આવશે ત્યાં ત્યાં અમારા પ્રતિનિધિઓ છે એમને અમે મદદ કરવાની ખાતરી અને બાંયધરી આપેલી છે. અગ્નેશભાઈ અને અમારા ડામરાજી રાજગોર છે, એ બંને પાર્ટીના અહીંયા સંગઠનના હોદ્દેદારો છે અમારા કોંગ્રેસ ભાજપમાંથી. તો દરેક સમાજમાંથી અમારા રાજકારણમાં અમારો વ્યક્તિ હોય અને સમાજમાં રાજકારણ ના હોય પણ રાજકારણમાં સમાજ હોય એવા પ્રયત્નોના દિશા અમારે આગામી સમયે કરીશું. એમ્પ્લોયમેન્ટના કાર્યક્રમો કરીશું અને ભગવાન પરશુરામની મૂર્તિ છે એ અમારા નગરે નગરે અમારા શહેરમાં સ્થાપના થાય એવા પ્રયત્નો અમારા બ્રહ્મ સમાજ દ્વારા, ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા કરવામાં આવશે. હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. જય મહાદેવ.